હું એક સિદ્ધ અઘોરી છું. એ નાગનિકાને તો હું મોતને ઘાટ ઉતારીશ. મારી બધી શક્તિઓને કામ લગાડીને એ કલશ પ્રાપ્ત કરીને જંપીશ.
ઓહો, તમે અત્યારે કેમ આવવાનું થયું?
હા, આજે તો નાગપંચમીનો તહેવાર છે ને? બધા ગામવાસીઓ સરપૂજન માટે ગયા છે. આજે તો મહાપૂજા છે. દરેક વર્ષની જેમ આજે પણ ભગવાનના દર્શન થશે. તારે નથી જવું ત્યાં?
મને ક્યાંય જવાની ઈચ્છા નથી થતી. આ મહાકળશ અમારા કુળની પ્રતિષ્ઠા છે. એની આજુબાજુ મને દુષ્ટ શક્તિઓનો અવાજ આવે છે. હું તેમને આ કળશ નહીં લેવા દઉં, ક્યારે નહીં. એમને ક્યારે સફળ નહીં થવા દઉં, ક્યારે નહીં, નહીં થવા દઉં.
શું થયું નાગનિકા?
કળશ નહીં લઈ જવા દઉં.
આટલો બધો ગુસ્સો કેમ? ઉપર બેઠેલો જે પરમાત્મા છે, પોતાના સાચા ભક્તોની પ્રાર્થના હંમેશા સાંભળે છે, હંમેશા તેમની વારે આવે છે. એટલે જ તો નાગદેવીને તારી પાસે મોકલ્યા છે.
આ વાત જો નાગદેવીએ પોતે કહી હોત તો કેવું સારું થાત.
નાગદેવી સ્વયં નહીં કે.
એનો શું અર્થ?
સત્ય તો એ છે, તારા કારણે તારા કુળનું નામ બદનામ ન થવું જોઈએ. તે જ કહ્યું હતું કે તારે જ કારણે તારા કુળનું નામ ઊંચું થવું જોઈએ. આ કામ તારા માટે નાગદેવી પૂરું કરશે. હું કસમ લઉં છું.
તમારી કસમ નાગદેવીની કસમ હોય તેવું લાગે છે.
અચ્છા, એમ વાત છે? તો એ જ સાચું. જાઉં છું.
શું નાગદેવી હંમેશા મારી સાથે રહેશે?
હમ, અને નાગદેવી તારા વગર કંઈ પણ નથી.
<laughs>